પેટલાદના સિમરડા ગામથી 2 કિલોમીટર દૂર ઇન્દિરા આવાસ કોલોની આવેલી છે, જ્યાં 700 પરિવાર વસવાટ કરે છે અને વર્ષો પહેલા અહીં ધારાસભ્યની ગ્રાન્ટમાંથી સીસી રોડ પણ બન્યો હતો. પરંતુ આજે સીસી રોડનો નામો નિશાન નથી, કારણ કે આસપાસના જમીનદારોએ રસ્તા વચ્ચે ફેન્સિંગ લગાવીને રસ્તો જ બંધ કરી દીધો. સીસી રોડ પર માટી નાખી દેવામાં આવી છે, જે અહીં જોઈ પણ શકાય છે અને આ જ કારણે આજે 700 પરિવારો પરેશાન છે, પરંતુ તેમની રજૂઆતો કોઈ દ્વારા સાંભળવામાં આવતી નથી.
તકલીફ એટલે આ રસ્તો વર્ષો જૂનો, લગભગ 100-125 વર્ષ પહેલાંનો રસ્તો છે. આ આજકાલનો રસ્તો નથી અને વર્ષો જૂનો, મારી પેઢીઓ ગતી ને ત્યારનો રસ્તો છે ને આ રસ્તો ગેરકાયદેસર રીતે આ દબાણ કરેલું છે. અમે મામલતદારમાં કરેલી, પંચાયતમાં કરેલી, તો એની કોઈ સુનાવણી અત્યાર સુધી છે નહીં.
આ મુદ્દે જ્યારે અમે ગામના સરપંચ સાથે વાત કરી તો તેમણે કહ્યું કે અમે તપાસ કરી છે, આગળ રજૂઆત કરીશું.
હા, એ જે નરી હતી, વર્ષો જૂની જે નરી હતી, ત્યાંથી બધા સાધનો, મોટા મોટા સાધનો પણ ત્યાંથી આવતા જતા હતા અને અત્યારે એ નરી ઉપર દબાણ બધું ઘણું થઈ ગયું છે. તો અમારે ત્યાં અહીંયા એક અરજી આવી છે. કાલે તલાટી મેડમ તપાસ પણ કરી આવ્યા છે ત્યાં જઈને, તો ત્યાં આરસીસી રોડ બતાવે છે. તો હવે આગળ અમે પત્ર બધું મોકલીને અને અમે જે થતું હશે અમે કરીશું.
સરકારે અહીં સીસી રોડ પાસ કર્યો, રોડ બની ગયો, લોકો વર્ષો સુધી ચાલતા હતા, પરંતુ હવે તે રસ્તા પર ખેડૂતોએ દબાણ ઊભું કરી દીધું છે, જેના કારણે 700 પરિવારો પરેશાન છે.